નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લા પંચાયત ખાતે 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી સાંસ્કૃતિક કાર્યક્રમો અને સન્માન વિધિઓ સાથે કરવામાં આવી હતી. 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના અનુસંધાને સરદાર વલ્લભભાઈ પટેલ જિલ્લા પંચાયત ભવન, આણંદ ખાતે જિલ્લા પંચાયત દ્વારા દેશભક્તિ અને ઉત્સાહભેર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લાની વિવિધ પ્રાથમિક શાળાઓની વિદ્યાર્થીનીઓ દ્વારા રાષ્ટ્રપ્રેમથી ભરેલા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા, જેમાં દેશભક્તિના ગીતો, નૃત્યો અને નાટ્ય રૂપાંતરોનો સમાવેશ થયો હતો. આ પ્રસંગે વર્ષ દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફને જિલ્લા પંચાયત દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આરોગ્ય ક્ષેત્રે તેમના મહાન યોગદાનની પ્રશંસા કરાઈ હતી. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ દ્વારા રૂપિયા 1000નું ઇનામ તથા બેગ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના અધિકારીઓ, કર્મચારીઓ, શાળાના શિક્ષકો તથા મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને હર્ષોલ્લાસ સાથે 79માં સ્વાતંત્ર્ય પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી.
આજનો કાર્યક્રમ એટલે આપણો રાષ્ટ્રીય કાર્યક્રમ 15મી ઓગસ્ટ, આપણો આઝાદીનો એક દિવસ. આજનો દિવસ એટલે કે આપણું 79માં સ્વતંત્ર પર્વની જ્યારે આખો દેશ હર્ષ અને ઉલ્લાસથી ઉજવણી કરી રહ્યો છે, ત્યારે આ પર્વની સૌ જિલ્લાવાસીઓને હું શુભેચ્છા પાઠવું છું. સરકારશ્રીમાંથી જ્યારે જ્યારે પણ જે જે કાર્યો થતા રહે છે, એ કાર્યોનું અવારનવાર અહીંયાથી જે સરકાર વિકાસના કાર્યો કરે છે અને એ કાર્યો થકી આપણો દેશ ખૂબ આગળ વધી રહ્યો છે, ત્યારે આપણે અત્યારે આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે કાર્ય કરે છે, ત્યારે આ દેશ ખૂબ દરેકે દરેક ક્ષેત્રમાં આગળ વધી રહ્યો છે. એને આ વર્ષની થીમ એટલે કે આ સ્વતંત્રતા પર્વની થીમ આ વર્ષની સ્વચ્છતાની છે. સ્વચ્છતા થકી જે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એને અનુલક્ષીને મોદી સાહેબે જ્યારે 2014માં જ્યારે દેશનું સુકાન સંભાળ્યું ત્યારથી એક સ્વચ્છતા વિશેનું લોકોને જે ભાન કરાયું, સભાન કર્યા છે અને લોકો એના થકી ટેવાયા છે અને આજે સ્વચ્છતા રાખતા થયા છે. એને કારણે ખૂબ સારું દેખાય છે. પોતાના ઘરથી લઈ ફરિયાથી ગામ અને શહેરો પણ ખૂબ સુંદર સ્વચ્છ થયા છે અને એને કારણે ખૂબ રોગ પણ ઓછા થયા, લોકોના સુખાકારીમાં ખૂબ સારો વધારો થયો છે. અને આપણે સૌ આદરણીય મોદી સાહેબના વિકસિત ભારત 2047ના સ્વપ્ન સાકાર કરવા માટે જે પણ સરકારશ્રીની વિકાસલક્ષી યોજનાઓ છે એને સૌ લોકો સુધી પહોંચાડી અને દેશ પોતાની સ્વદેશી વસ્તુ અને પોતે આત્મનિર્ભર બને એ દિશામાં પ્રયત્ન કરીએ ત્યારે આપ સૌને અને પુનઃ એક વખત યાદ કરીએ છીએ અને દેશના આઝાદી માટેના જે લડવૈયા આપણા જે સુરવીરો, જે શહીદોને આજે નમન વંદનને પ્રણામ કરીએ છીએ કે જેઓએ દેશ માટે પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા, એવા સૌ સ્વાતંત્ર્ય સેનાનીઓને આજના પર્વે ખૂબ ખૂબ વંદન નમન કરીએ છીએ અને સૌ જિલ્લાવાસીઓને આજના સ્વાતંત્ર્ય પર્વની હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.